કા શહેનશાહ હરે રામ હમેશા હમેશા સલામત રહે તેરા હે મેરી જા તું સારા હિન્દુસ્તાન.
બસ બસ ભાઈ બસ.
ઓય આલે.
એન બાપાને તો આદો ભાઈ.
મા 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 પપ્પા.
એન પપ્પા ચો હે, એન કાકા છે.
ઓ મા કાકા તો છે.
પણ કાકાને તો આદો.
કાકા.
ઊભું ના થવાય, વિઘ્ન હવે હવે ફટ લઈને આવી જાય.
મા કાકા.
હવે તાર કાકો આવશે, કાકાની વાત છોડ ને.
હે
ઉભા રહો, ગાયન ગયેલો. એ આર પહેરાવે ભાઈ રે, આર પહેરાવે ભાઈ રે, આર પે એ કલગિયા રે રે કલગિયા રે.
હા, અરે મારા,
કાકા કાકા કાકા.
આ મારા ભત્રીજા.
બસ બસ, ભરત વિલાપ બંધ કરો ને બેસી જવાય.
તમાર વિદાય અમને નહીં લેવાની ભાઈ.
અને મોટો કોણ છે? હાર કોણે પહેરાવ્યા?
મેં પહેરાયો કાકા, મેં તો પાછો કાઢી લો.
અરે હાર પણ મને આવવા દેવો તો તમારે પાછો કાઢો. રાખ રાખ ભાઈ, હેડો.
ના
તમ તમ પડ્યા તો કોણે ડાપણ કર્યું? આ
ના ના ના,
ઓ કાકા, એવું નહીં
ઓ કાકા, માફ કરો, એક કામ કરો, પાછું કાઢો.
હાર મારે પહેરાવાનો હોય, મારે હાર પહેરાવાનો હોય.
ભાઈ. હાલો ને મા કાકા ના હાલો.
ફોટા વાળા બોલાવે જ નહીં તને.
અલ્યા બાપા, ફોટાની શું જરૂર હે? આખે આખી વિડિયો ઉતરા હે.
વિડીયોની વાત, વિડીયોની વાત નહીં.
અલ્યા સોમભાઈ, આ ભૂલ થઈ ગઈ લો.
તમે એક વાત કહું, મારે તો આબરૂ જાય બરાબર. ઓળખાણ કેવી છે ખબર છે મારે?
કાકો પેલે જાઓ.
આવું આવું કરશે લગન બંધ રહેશે તો.
મા કાકો પહેલે આવે, બોલશો નહીં કોઈ.
કલગી તમે આલો, તમારા હાથે હાથ ચડાવો.
બધું મારે હાલવાનું, હું મોટો છું તો વેવાય તો તમે બધા મારો છું.
હા હા હા, તમે આલો, હેડો, આલો હાલો.
અને તું કેમેરા વાળો કેમ નહીં બોલાય એ મને કે.
ઓ કેમેરા વાળો આગળથી જોઈન્ટ થશે.
કેમેરા વાળો હોય તો મારે નહીં કશું કરવું.
એક મિનિટ, તુમ કેમેરા સે ક્યું ઇતના ભડકતે હો?
આગળ આવા.
કેમેરા ભડકતા નહીં, કેમેરા વગર માર લાખ રૂપિયા ખર્ચા
ચલાવો.
હેડો.
થજો.
ના આવી નહીં. ઓયા એકવાર કહ્યું તો આ ઊભો થઈશ તો વિઘન આવે.
હે
જો આ કેમેરો હોય તો આમ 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 ચડાવતો ખબર હોય.
આ પણ એક વાત હું તમને શું કહું, તમે સડાવો એટલે હું એનું કાર્ય કરું.
હા,
એવા આરવે પ્યારા શોભા કાકા ડન પતિ એક જ શબ્દમાં પૂરું થઈ જવું જોઈએ.
અરે પેરાવો કાકા. પૂરું.
હેલો,
ઓય કલગી રહે આજે હેડો.
હેડો શું? અરે હેડો શું? હું ઠેઠ આવ્યો, સાધન તો આવ્યું નહીં કઈ.
કયું
આપણે એને જવાનું.
અમે આવે હે.
આવા હે, મેં વાત કરી હે.
હે, હા, હેડો હેડો.
મા ભાઈ વાત કરી.
અમીરો કા શહેનશાહ, આમ છાતી કાઢી હેડો, હું ગાય નહીં કા. હરે રામા હમેશા હમેશા સલામ.
આમાં
ઓ લેલા લેલા મિલેલા, ઓ ચુમ્મા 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 ચુમ્મા, તું મુઝકો ઉધાર દઈ દે. Ton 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 ton. ઓ ચુમ્મા ચુમ્મા, ઓ ચુમ્મા ચુમ્મા, ચોપ ચોપ.
અલે ઓય, રાખો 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 રાખો
બસ બસ.
શું થયું કાકા?
અરે આ તું કયો વેશ પહેરીને આવ્યો લ્યા?
ત્યાં મને લુગડો લઈ આપ્યા.
અલે પણ આ કયો, આ કોકનો અભી હરજી જાજ.
એ કશું ના હરકે, આ હે ને સાઉથ નું ફેશન છે.
અલે સાઉથ તું સાઉથ નું બધા સાઉથ નું સાઉથ નું પહેરીને આવ્યો હું.
એ ભાઈ માર્યો તો લગન બંધ રહેશે.
ઓ કાકા, તમે બહુ વધ્યા, આપા કરો.
અલ્યા પણ એન મેં કહ્યું તું મેં
આ પ્રસંગ લઈને બેઠા ના
ઓ શીલા
પણ મારે પ્રસંગની વાત નહીં.
બધવાનું હોય.
શીલા કી જવાની આગળ માટી સુલાય મે मैं तेरे हाथ में आओ. શીલા શીલા કી જવાની, શીલા કી જવાની. બસ બસ બસ.
બસ ભાઈ, મોડું અહીં થઈ જશે, ઠેઠ પહોંચવાનું છે આપણે.
હાલ હાલ હાલ.
હેડો.
ઓ કાકા, કોણ મામો રિહેન ગયો હે છું?
કયો એ નહીં આવે ને એને બોલાવવો નહીં મારે.
કોણ મામો? હાલ અલા લે, ચાલ જોઈ ઉભો રે, આવું ના હોય.
ઉભા રહો, ઉતરી બમ ફોડી લો.
ખોલે
અલ્યા ના ફોડી થઈને.
આ ફોડવાનો.
અલ્યા આયો બધું શું કરે હે? મને મને તો બહુ બીક લાગે અલ્યા.
પાછળ તો જય
જોજો હો.
કૂદો. ઓ
એ એ એ
માયા લાગી રે તારી માયા લાગી, એ વરરાજા ની વહુને માયા લાગી હો. અલ્યા વરરાજા ની વહુને માયા લાગે, નહીં રે ભૂલાય સરે, નહીં રે ભૂલાય.
ઓ તારે દુર્ગી તારી
એ માયા લાગી હો, બુડકી તારી માયા લાગે, માયા લાગી રે, માયા લાગી એ માયા લાગી.
અરે બસ બસ, આ આપણે ચો સુધી એને ઘેર સુધી હેડતા હેડતા જઈશું ભાઈ.
એ
પેલો ગાડી વાળો ચો છે લ્યા ભાઈ?
ઓ સોમા કાકા, એમાં એવો લોસો પડ્યો હે કે મારા ફોઈના છોકરાના છોકરાના નણંદને બોજાઈને અને પેલી હાહુ ખરી ને એનું શ્રીમંત છે.
લે હેડ, આપણે કાલે જઈશું પણ હેડ.
પણ ઉભા રહો, મેં આ એક વસ્તુ મંગાવ્યું હે, વસ્તુ આવા હે.
તાર ગાડી વગર તો થોડું ના જવાય ભાઈ.
એને ગાડી મંગાઈ હે.
ઉભા, એ આવ્યું, એ વસ્તુ આવ્યું.
ચો ગાડી મંગાઈ?
ઓ ભાઈ, સાયકલ લાય જલ્દી.
મહેન્દ્રા સાયકલ, મારે સાયકલ ને તો મારી આબરૂ થશે.
અરે આ સાયકલમાં જો ભાઈ એક વસ્તુ કહું, અત્યારે ચાલતું ચલણ ચડવી લેવું પડે.
હા હા હેડો, સાયકલ ને પણ હેડો.
અને સાધન નહીં એ.
અમે અલે અમે ગયેલા હે, સાયકલ પર ચાલશે. હેડો બે હેડો. પણ મારે એને બહુ આમ રાજી ખુશીથી
ઉભા રહો, આવે. ઓ ભાઈ, લાઈને તું મારો જીવ લીધો. ચારનો તને ફોન કર્યો તો બહાર જ જાય આ સાયકલ.
પણ આપણે બોલાયો.
ઉભા રહો, ઉભા રહો, હું ટેટો ફોડી લઉં. જોઈન બેસી ગઈ
ઓ ભાઈ, કઈ જો પેલો ડ્રાઈવર?
અલે આગે ટાયર ફૂટી જાય ભાઈ.
એટલે ટાઈમ ના ફૂટે.
હા બસ બસ, તું જાતે જ લે લે. એટલે એક મોણા વધ્યું સારું.
હું ગાડી જાતે ચાલુ.
હેડો, કમ્પ્લેટ લાવ, કમ્પ્લેટ
લે આબુ નહીં. ઉભા રહો, ઉભા રહો.
ઓ લેબુ નહીં, નારિયેલ નહીં ભાઈ, પફોડ. એ પાર્થામાં વાર રાજાને તો ટેટેથી મડાયો રે,
બોલ.
મસ્ત થઈ.
ફોડો રે ઓ મોટો રે.
રે ઓ ભાઈ,
અલ્યા ભાઈ વિઘન આવશે, વનો પાટીઓ ભાજી જશે.
અરે ટાયર માં ફોડ્યું, ટાયર માં ફોડ્યું પણ.
હવે કશું નહીં થાય, કશું નહીં થાય.
અરે ટાયર માં ફોડાય ટેટો, ટાયર માં ટેટો ફોડ્યો.
બસ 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 એ તો બસ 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 પૂરો.
આ ટાયર ખોવાઈ ગયું હતો બી.
ફરી
હેડવા દો, હેડવા દો મને.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ફરી ફોડું.
વિઘન મારી દીધું.
હા
હવે તમે હવે એકદમ ચડશો ને ડોહા મેલ્યા પછી એ એવું નારિયેલ ના મળ્યું તો અમે ટેટા તેરા હેડ્યું રે, ટાયર શેકવા મોડ્યું રે.
હા. અલ્યા ના ફોડ, અલ્યા ના ફોડશો. અલ્યા તું આમ રે, ના કૂદીશ.
એ
ટન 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 ટન.
તાર
હેડો હેડો.
હાલો હાલો,
હેડવા દો.
ઓ ગાયન ગાવ.
આગે આગે હાલો. હવે તું અત્યારે હેડ ઓ ડિસ્કો ચેન નો કરા.
પ્રેમ ગોરી તારો કેમ કરી હું ભૂલાવું રે, એ તું તો એ તું તો એ તું તો મોરલાની પ્રીત, તું તો લાગે કોઈ ગીત, તને તને પ્રેમ કરી હું ભૂલાવું
હાય હાય.
લાવો રે.
રે.
એ જારે બે વફા તો જારે બે વફા, મારા દિલ ના રે તાર તોડી જારે બે વફા.
એ બોલશો ને
ટુન ટુન ટુન.
હેડો આવ, હેડો આવ, હેડો, મોડું થાય.
આયો રડશે આવું વગાડા હું.
ઓ આ પછી ભાઈ નહીં હું ભર્યો લે તારે
હેડો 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 હેડો.
વરરાજા હાચો જો.
એ બધું આવડે છે ને
આલા એક બાર આજા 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 આજા.
અરે અરે ઉભા રહો, ઓય બંધ બંધ કરો, ઉભા રહો.
બંધ કર દો.
હા, મારા કાકા જોઈ છે, દેખાતા નહીં કલાક ના.
વરરાજા લોસો પડ્યો. આ આયા તમે આ ના ડોહા ચોણ આવી જતા.
ઓ કાકા, પણ મને તો ધબકારો છૂટી જતા.
મને ખબર છે, મારા છોકરા કરતા તો તને મારી ચિંતા છે લ્યા.
જો જોઈએ એટલે જ તને પૈણાયો, મન ખબર
એ
હા ભાઈ,
પડી જાય
તારે
આ પેદે
ને.
નતો પરણવો તો ને પરણાયો પેલો કારિયો દીઠો ગમતો નથી, પેલો કારિયો દીઠો
ને.
બોલીશ નહીં મારું ઉભે મારું ગાય ના ગાય કે દેડું આવું નાઈ જગ જોનમાં હે
ગમતો નથી.
અલ્યા ભાઈ ના ગસ ને વારે વારે કાર્યો કાર્યો, તું
ના ના, એવું નહીં
મન મન મન
કાર્યો નહીં. આપણે પેલી મેં કહ્યું ને મને હારી
કારી જો લગન કરવાનો તારે કારી જોડે.
એ વાનો વાનો નાઈ જગ. એ અમે તો ગ્રુપાડી લાવવાના, તા કરતા હારી લાવવાનો હું.
હારી
ભાઈ, માં હાઈ જો લગન કરવાનું હે,
હારું હારું
એ કાઢી મેલો હેડ હેડ.
મારા ભાઈ બંધ હે.
તારો ભાઈ બનશે કે હું ના કે આ રીસાઈ જશે, બી લોચા પડશે.
હા ભાઈ, હું કહી દઉં, એવું ના કહીશ, શાંતિ તું તારી રીતે ગા.
હારું.
હા,
અત્યારે પણ જો હવે ગરું હૈરાઈ ગયું હે એટલે મારે
ગાતો નહીં બસ, આવ નહીં ગાવું.
અન અન અન
વાપર એક ઈચ્છા મારી છેલ્લી હે, બરાબર?
હા,
તો જો તમે અહીં કહેતા હતા રોડ ઉપર નાગીન રમી લઈએ, પણ એક કામ કરીએ, હવે હું થોડીક વાર નહીં ગઉં, તમારે બીજું કોઈ કામકાજ હોય તો પતાવો.
આયા જ આયા જ. હા હા,
ચાલો
હેડો.
અને હોભાર જવાનું છે ભાઈ, તો રોણે ના કાઢું.
હા હવે જવાનું છે થયું.
હા તો પકડો લ્યા.
બધા ઉભા રહો, મારે જવાનું હે, મારે જવાનું. હું અભી જઈને આ પણ મારે જવું પડશે.
વારા ફતી બધા જયા હાલો, સાયકલ હાથીનું બેહી રહું.
અલે આના
ચાલ હાલો. ને ચિંટો કાર્યો રહ્યો, ચિંટો કાર્યો રહ્યો.
ઉભર ઉભર,
હવે આજે વડવાનું હે.
મારું નામ અંદર કઈ આવ્યું? પેલા
અલે મારે શું હે લ્યા?
આપણે બોલવા નહીં, આપા આવતારો એ બાપ દીકરો વઢાહે.
જો
મા કાકા ચો મારો હું
અલ્યા
મારું લગ્ન કારે થશે?
એ તાર બાપાને પૂછ ને.
આ હું કહું,
ડોહા, મારું લગ્ન કારે થશે?
અલ્યા ઉભો ઉભા રહો, તમને સોમભાઈ સમજ.
હું તમને કહું, ઓ
ઓમ રે
આ ડોહો હવે તમારા છોકરા હમે કરો ભાઈ,
ચિંતા તું હમ તને તને હું અને એટલે જ કહેતો અલ્યા રાજ તું માર દે કોકને વાત કહું
છોડ, પણ માર
મારું લગન બંધ થઈ છે.
નહીં રહેવાનું.
પણ મારું લગ્ન કારે થશે?
આજે લાશ પડી જવી હોય પડી જાય, પણ
તો
નહીં જવા દો ભાઈ, માર લગ્ન કરાવો.
તારી સ્વાન તો નીકળશે જ. ઓ ભાઈ, તારા માટે એવી સુકન્યા જોવે ને.
માર
ઓ કાકા સમજાય.
ઉભો થા, ઉભો થા, તું ઉભો
એ
માર લગ્ન
થો,
હું તને મના
કરાવો, માર લગ્ન કારે થશે?
લે કરાવો.
માર જોડે મસ્ત આઈડિયા છે લ્યા. હું કરું ચિંતા
ડોહા મર
ઉભો ઉભો રહો.
ચિંતા ચિંતા.
આપણે આવતા રહો ભાઈ, આપણે ના વચ્ચે પડશું ખોટા એમને બાપ દીકરાના.
ઓય ઓય તને મેં એટલે કહ્યું તું કે લ્યા સરસ તૈયાર છે, ઓની હારી હે ને બાકી મસ્ત ને લ્યા.
હે મસે
હે તા
પેલી પહેરેલી હે એ જ નહીં.
ના આમ
અલ્યા પરણેલી નહીં, અલ્યા નહીં પરણેલી. અને આ એન ભાઈ બંધો શું જાણે તને તને એટલે મેં કહ્યું વ્યવસ્થિત લુગડો પહેરી દે, એકદમ આમ સરસ થાય.
હેડો
એને હારી જોડ સેટ કરેલું છે.
પણ
બેન મોડું થાય હે, લાવો.
આ એને હારી જોડ સેટ કરેલું આપણે.
ભાઈ
એટલે ચિંતા અરે તારે રેડી.
સાચું કહું ને તો જોડે જોડે મારું નાક ગોઠવી દે, હું હેડા જોઈન લઈને.
હેડો
આ બોને મારે શું હે, આ બો
તુમ તો ઠહેર પરદેશી.
આ બોને મારે શું હે કે ચિંતો પાછો પડે એટલે શું સમજી જાવ ને યાર. લે હાડ
એક ટેટા હો જાય સોમભાઈ, એક ટેટા હો જાય.
આ ટેટા ટેટો
ટેટો ફોડો, ટેટો
ટેટા હો જાય,
ચિંતા
ફોડો.
ટેટા ટેટા ટેટા.
ફોડ ટેટો ચિંતા ટેટો ફોડ.
તુમ તો ઠહેરે.
तुम तो ठहर परदेसी, साथ क्या निभाओगे? पहली गाड़ी से टन टन, पहली गाड़ी से आओगी, पाछी तो नहीं चली जाओगे, साथ क्या निभाओगे?
પહેલી ગાડી છે. હો હો
हे हे, पहली गाड़ी से तुम आओगे।
હે મને પૈણવું હતું ને ના પૈણાયો આ
ઉપર રાખો રાખો. હા ભાઈ
મેં શું કહ્યું?
શું કહ્યું? અલ્યા બે દોડીઓ મારો છું.
લે તું આવે ને જે કરવા કે તું આવેલો એવું કરવા,
તું દીદી
ડીજે ની ચોય પાછો ભાઈ, આટલી સીઝન ચાલુ હે લગ્નની.
આ તું કરવા તું આવેલો.
આ બ્યારે બ્યારે એક ઢોલક મળ્યો, એને પાછો ના કાઢી મેલા.
અલ્યા ડીજે લાવી દઉં એવો છું.
જો ડીજે ની વાત, ડીજે હતો જ નહીં.
કાકા તમને કશું ખબર પડે હે?
શું લ્યા?
બ્યારે બ્યારે મળ્યો છે.
હા તા એવું કઈ એને લઈને જા, મારે આવું
ઓ
એવું ના આવો કાકા, પાછા આવો.
નહીં આવું,
લ્યા, તું શું ડીજે ની લે ખા.
મારે આવું જ નહીં આવું, મારે પરણાવવાનો નહીં, મારે હગું નક્કી કરવાનું.
માર લગન બંધ રહેશે શું લ્યા?
મારે આ
મારે હગું નક્કી
હા હા સોમભાઈ, હા સોમભાઈ, હાલો
મારા હારું
અહીં પૈસા
હાલો.
એ
લેવું વાગે.
ક્યાં મારે
ચેનનો ચેનનો હોબર રાજ ચેનનો મારી હોમર ડાફેરો મારા તું દોડિયા માન ને ભાઈ.
અહીં
અલ્યા પૈસા ની ચો મેથી મંત્રો પણ તું સેતો વગર કેટલા કેટલા નક્કી કર્યા છે?
એટલે ભાઈ તું કરવા કાકા કરવા આયેલા લે.
એ બે હજાર કરેલા કાકા રહેવા દે ના લોડિયો લઈશ.
બે અલ્યા બે હજાર જેવું વગાડ તમે મને આમ તમે વાત કહું તમે હોભર્યું એટલે તમે હોભર્યું છે જે
સોમભાઈ? સોમભાઈ મેં નહીં વાપરી. જો એક વાત, ગાયક કલાકાર ના મળે, મારે જાતે રાગડા તોડવા પડ્યા.
આ તોડવા પડે પણ તમે ગાવ છો એ
કેમ કે આ સીઝન એવી છે. બેર ના બોલશો
પૈસા લેવું વાગે.
જો હજુ મારું હોમું ના જોતો
ના ના
પૈસા લેવું વાગે.
લાફો મેં દે.
ઓ કાકા
બેર બેરે એક મળ્યું હે, ચલવી લઈએ.
મારે લગન બંધ રાખવાનું.
અલ્યા બંધ રહે તારું લગન કહી દે યાર.
કાકા સમજાય તું પણ આજે લે.
પણ સિઝનમાં નહીં મળતું હોય ચલવી લઈએ એમ કહું.
તો એ મારા હોમે ડાપ પેલી આમ આમ કરાવતા ના મારે મન લગન હેડવા મળે હું અભી લાવી દઉં લ્યા.
વાંધો વાંધો નહીં, એ તો પેલો ગયેલો. તમે ભત્રીજો કરવા તમે ભત્રીજો કરવા કે આપણે આ તો ના
હેલો હેલો
તમે તો
એવું કહેવાય. અભી
હા ચાલુ
કિયા તે
ભત્રીજો
કરો કરો.
ગમના ગોરી રા અચકો મચકો કાગંદે અચકો મચકો કાગંદે બો મુરલે બેઠો ને ગેલ તો બોલી આજા એક બાર આજા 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 આજા.
એ મારો મારો વીરલો પૈ
અલા અલા ઉભા રહો ઓય બંધ બંધ કરો ઉભા રહો.
બંધ કરી દો.
હા મારા કાકા જોઈ છે દેખાતા નહીં કલાક ના.
વરરાજા લોસો પડ્યો. આ આયા તા આ ના ડોહા તો નાહી જતા.
ઓ કાકા પણ મને તો ધબકારા છૂટી જતા.
મને ખબર છે મારા છોકરા કરતા તો તને મારી ચિંતા છે લ્યા.
જો જોઈએ એટલે જ તને પૈણાયો. મન
એ
હા ભાઈ
ખબર પડી જાય.
તારે નતો પડવો તો ને પરણાયો પેલો કારિયો દીઠો ગમતો નથી, પેલો કારિયો દીઠો
આ પેદે ને
બોલીશ નહીં મારું ઉભે રહે.
ગમતો નથી.
મારું ગાય ના ગાય કે દેડું આવું નાઈ જાય જોનમાં હી.
અલ્યા ભાઈ ના ગસ ને વારે વારે કાર્યો કાર્યો
ના ના એવું નહીં
મન મન મન
તું કાર્યો નહીં. આપણે પેલી મેં કહ્યું મને હારી
કારી જોડ લગન કરવાનો તારે, કારી જોડે.
એ વાનો વાનો નાઈ જાય ચાલ. એ અમે તો ગ્રુપાડી લાવવાના, તા કરતા હારી લાવવાનો હું.
હારી
ભાઈ માં હાઈ જો લગન કરવાનું હે.
હારું હારું
ત્યાં કાઢી મેલો.
મારા ભાઈ બંધ હે.
હેડ હેડ
તારો ભાઈ બંધ છે કે હું ના કે આ રીસાઈ જશે અભી લોચા પડશે.
હા ભાઈ હું કહી દઉં એવું ના કહીશ શાંતિ તું તારી રીતે ગા.
હારું.
હા
અત્યારે પણ જો હવે ગરું હૈરાઈ ગયું છે એટલે મારે મારે રાધા દિલ મારું તોડી ગઈ
ગાતો નહીં ભાઈ
તોડી ગઈ રાધા.
રાધા, પછી કરું તારી હું તો એવી બાધા. રાધા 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 રાધા.
ઓય ઓય ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બંધ કર બંધ કર, વરરાજા લોસો પડ્યો લોસો પડ્યો વરરાજા.
મારા કાકા દેખાતા નહીં.
અરે આ તારો કાકો હરિયન ઘડીએ સ્વાદ જતો રહે. એ આવે જો, ઓહો રોડ માપવાનું મશીન જોણ આ સાઈડ થી પેલે સાઈડ
ઓ કાકા શું કર્યું આ બધું?
કશું કરો ને હું ખાલી પેશાબ કરવા ગયો હતો.
કોક નહીં
પેશાબ કરવા જતા આ ઢેચીને આવ્યો તાર કાકો. લગનની મોસમ બગાડશે.
માર લગન બંધ કરવાનું શું લે
ના ચાલુ જ રહેશે લગન, હું છું તો લગી.
લગન અલ્યા હું બેઠો ને ભત્રીજા લગન તો ભેવાન તો આમ ધર લાવું લ્યા.
કાકા પણ એવું નહીં.
ભલે મળવે બેટી ચકલે મતકારા મારે, એ સોમા ભાઈને દેખી
આ કાકા
મટકારા મારે.
મતકારા મારે. સોમા
રાખો રાખો
હા શું થયું કાકા?
આ બધું બંધ. હવે હું નાગિન ડાન્સ કરું છું.
હે.
કરો.
આગળ તો બહુ જબ્બર કરા હે.
અલ્યા તું પેલું ધોમણ વગાડતો હોય એવું લાગ્યું.
તમે નાગી નહીં વગર ભાઈ, નાગી નાગીન જ છે, આ નાગીન જ કહેવાય,
નાગિન જેવું સહેજે દેખાયું નહીં મન.
હે તો ચાલશે.
આ નાગીન જ કહેવાય.
ઓય સાયકલ ઉઠાઈ
ચાલુ.
બસ આવું માન નહીં ગાવું.
શ્યામ
બસ સાચી નહીં ગાવું, એ વગાડતો જ નહીં વ્યવસ્થિત.
થાતી કાકા થાતી જ જા. ઓ બાપા,
હવે આજે વઢવાની મને ખબર હે, પતવા આવ્યું એટલે હવે હવે પતવા એટલે તું વઢવાની મને ખબર હે.
નાગિન ડાન્સ રે એમ એમ હોય ડાન્સ. હે પતવાની વાત નહીં. તું ભાઈ કેને માર દે આપી હોય.
બસ ડોહા પાછા
ઓય અરે આવી જ છે.
હા આય હા આય છે.
વડલાગર.
ઓ ડોહા
આ ડોહો
હા
મોડું બોળું કશું દેખાતું નહીં.
ડોહો આગલે દાડ તો નહીં આવે મન.
અરે એ તો અંદર નહીં. અરે આગળ અંદર બધું છે, તમે તપાસ તો કરતા આવો.
હે
હું જઈ આવું તા
હો જતો
હા, મારા ભાઈબંધને મોકલો.
બરાબર, હું
ના ના,
હા તો મોકલ.
જઈને આવું.
તું જતો આય.
જવાન જરૂર છું. કંકોત્રી જોઈ લો ને.
એ તમે એ બધું મેલો, હું જોઈને આવું.
અરે તું જતો આય તો ખરો ભાઈ.
હા જઈ આવો. હું તો થાચ્યો કાકા.
સાચી જ જવાતું હતું તો તલવાર ખેંચવાની તારે, તલવાર ખેંચવાની હે.
હે આશ
ઓય નેચે ના બેસીશ ભાઈ, નેચે ના બેસીશ ને તું.
ડો થાચ્યો રે.
અલ્યા
ઉભર ઉભા રહો, પકડો ઓન ઓન પકડો, ડબલ સ્ટેન્ડ કરો. આઈ જાઓ સાહેબ.
ઉપર બેસ, ઉપર બેસ.
આય
બસ તું વગાડ, બંધ ના થઈ જાય, વગાડ નહીં.
લે ભાઈ, એટલે આ તું મોડવે કે હવે શું હારા?
તને થાક ચડાવવા નહીં આવ્યો, બસ થાક ચડાવવા નહીં.
વગર ને
એટલે કેને વગાડે?
ઓ ભાઈ વગાડ ને થોડો.
હા બસ નહીં, બંધ કરી દે. તને આવડતું જ નહીં.
હવે
હવે મને કે નહીં આવડતું.
હે નહીં આવડતું લે.
પણ એને ખોટા પૈસા લ્યા છે આપણે એમ કહું.
હાલે હાલે
એનું ડોહલું હોમું થાય પણ એ નોમ જ નહીં.
હવે બોલ
જો અંદર એ નોમ જ નહીં તે એટલે એમ બતાવી દીધા.
એ આપણે
તું તારનું મન હોમો થાવ, તારું અંદર નામ હે મને એમ કે
હે
ના હોય
તારું અંદર નામ જ નહીં, જોઈ લે.
મારું નામ છે ટવકામ હશે, ટવકામ હોય.
નહીં ટવકા મેં નહીં, કશાવી નહીં.
ડોહા
હા
શું નામ શું નામ રાખ?
કાકા તમારું નામ
તા તો લે, તું પૈણ્યા, હું ના આવું લ્યા.
ના ના દોય, આમ ના જવાય ભાઈ.
એટલે મારું નામ નહીં લ્યા,
મન ઉતારો, મન ઉતારો. કોક
ના ના ના,
મારે નહીં આવું, મારું નામ નહીં ને ભાઈ.
હા તું પડી બેસ, તું પડી બેસ, તું
લે
બસ રાખો, હા બસ રાખો.
બે
શું રાખો?
બહુ મોટો લોચો પડ્યો.
શું થયું?
કોઈ લોચો નહીં, મારું નામ નહીં.
હવે હું તને કયા શબ્દમાં સમજાવું?
ચમ
હવે હું તને એમ કહું, મને પેલા વે વયે કીધું રે છોકરી મારે જતી રહી, આ છોડી કોકને લઈને નાહી ગઈ છે.
ઉભો શું થયું? હે
હવે લોસા પડ્યા મોળવા વેવાય વેવાય દાદી હાહુવાનો બધા એક ખૂણા બેઠી ગુસરું વારીને રડા.
તું ચિંતા ના લઈશ, હું પરણાવું.
ઓ તમે વરરાજા હવે રડશો નહીં, જે થયું એ સારા માટે.
તું શું પરણાવવાની? ભાઈ હું પરણાવું તને,
હે
ઓ કાકા તું શું પરવાનો પરણાવવાનો મને.
હું પરણાવ. હું પરણાવું લ્યા.
ઓય, આ બોલશો ને આપણે કશું, તું તો બોલતો જ નહીં, તારે તો અમે છત્રી નો આંકડો. ઓ
આ બધું કાઢ, છોકરી ગઈ.
એ
જય તો શું એન નોની બોન જઈ પરણાવું તને તારું
નહીં,
ના, મારું કરવાનું છે, નાની બોન કઈ.
મારું કરો.
અલ્યા, ગઈ સાલે નોની છોડી પણ ગઈ, મોટી એકલી બાકી હતી.
ના, મારું કરવાનું.
એ હેડ. તું હવે
હવે વરરાજા ને ભાઈ રડ્યો રે.
ઓ કાકા, ના મારશો, ના મારશો.
હા,
એ હુશી આવ્યો એટલે જ એવું થયું હે. એનું જ્યારે જ્યારે આપણે લગ્ન નું કરીએ ને નક્કી, જો આવતો જ વાત થઈ અને પેલી ગઈ,
મને નહીં લઈ ગયા,
આ બધું.
આ બધું ગયા, ખર્ચો માથે પડે તારો લ્યા. અને અવરા રહી અને હેડ બાજરી પાર જઈએ લ્યા.
મને લઈ જાઓ.
અલ્યા, વરરાજો નયનો કાકો જ્યા, અમે જોનયા પૂછે મર્યા.
આવરે વેવણ આવ, તારો જમાઈ આવ્યો, દારૂ નો બાટલો લાવ્યો, તારો જમાઈ આવ્યો.